અમદાવાદમાં જેટલા લોકો રહેતા હોય કોમેન્ટ કરો, અને જે પણ લોકો અમદાવાદમાં જેણે બીઆરટીએસમાં ટ્રાવેલ નથી કર્યું તો એ લોકોને આજે બતાવીશ કે કઈ રીતે બીઆરટીએસમાં ટ્રાવેલ કરવું. તો તમે જોઈ શકો છો અહીંયા બીઆરટીએસ સ્ટોપ છે, જોઈ શકો છો તમે. અને હું આ રોડ ક્રોસ કરી રહ્યો છું, આ જોઈ શકો છો તમે. તો બસ હવે આ બીઆરટીએસ સ્ટેશનની અંદર પહોંચી ગયો છું, આ જુઓ. અને બસ હવે અહીંયાથી ટિકિટ લેવા પડશે મારે. મોટેરા ક્રોસ રોડ. અરે યાર, ગોતા વસંતનગર ટાઉનશીપ. છૂટા નહીં. આ છે આપણી ટિકિટ. તો આપણે અહીંયા સ્કેન કરવાનું રહેશે અને આ જો ખુલી ગયું છે. બસ હવે નીકળી ગયા આપણે. તો બસ હવે આપણા ગેટ નંબર પર બસ આવશે. અને આ સ્ટેશન પર તમે જોઈ શકો છો, આવી રીતે અહીંયા બસ નંબર લખ્યું છે, જોઈ શકો છો, ટાઈમ લખ્યો છે અને કયા ગેટ પર આવશે એ પણ લખ્યું છે. તો તમારે પણ મારી સાથે આવી રીતે ટ્રાવેલ કરવું હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયો સારા લાગતા હોય તો લાઈક કરજો. તો આવા જ નવા નવા કોન્ટેન્ટ હું લાવતો રહીશ. ત્યાર સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.